આવા જાગે તો સવાર.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છીએ માસીની ઘરે અને આપણે જો શોભાબેન ને બધા ભેરા થઈ ગયા છે, કારણ કે અહીંયા છે સમૂહ લગન. તો જો માસી અહીંયા આટા મારે છે. અહીંયા જો માસા બેઠા મારા મામા અને કે
અમારા ગામમાં સમૂહ લગ્ન છે એટલે અમારા છોકરા બધા આવ્યા છે, ભાણકા ભાણે ને ભાણકી બધા આવ્યા છે, હાડી.
હાડી હાડી રામ. નીતિનભાઈ બોલશે. નીતિનભાઈ બોલો, શું છે? ના નહીં, તું બહુ સલાહ દેશો.
બનીને લઈને જાય છે સમૂહ લગ્નમાં જોવા.
સમૂહ જોઈ લે, મોટું કરે ઈ.
હાલો હાલો બધા સમૂહ લગ્નમાં.
તો ફેમિલી, અત્યારે અમે નીકળી જાય છે સમૂહ લગ્નમાં જવા માટે. તો બ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો તમે. તો ફેમિલી, આ છે નાગબાઈમાનું મંદિર, તમે દર્શન કરી લ્યો. તો અહીંયા જ છે નાગબાઈમાની કૃપાથી અહીંયા જ સમૂહ લગ્ન થાય છે. એક માંડવો અહીંયા રાખવામાં આવેલો છે. એમાં એવું છે કે ટોટલ છવ્વીસ લગ્ન છે ને એ જગ્યા ઓછી છે મંદિરની બાજુમાં, એટલે એક માંડવો અહીંયા રાખવામાં આવેલો છે ને બાકીના માંડવા જ્યાં પટ છે ત્યાં રાખવામાં આવેલા છે. તો આ મંદિરની બરાબર એક માંડવો રાખેલો છે. અહીંયા બ્રાઇડની એન્ટ્રી અત્યારે થઈ છે ને જાહેરમાં. તો ફેમિલી, આપણે ગયા હતા નાગબાઈ મંદિરે દર્શન કરવા માટે. તો એ હતું નાગબાઈ માનું મંદિર. આપણે આગલા બ્લોગમાં પણ આપણે બતાવ્યું હતું, તમે ન જોયો હોય તો જઈને જોઈ આવજો બ્લોગ. અને અત્યારે જો અમે પાછા હવે જઈએ છીએ માંડવે, તો બન્યા રહેજો બ્લોગમાં.
Umeshbhai Jivrajbhai Korat, Vivekanand high school. Rajeshbhai Dhanjibhai Tarpara, Daidi. Rajeshbhai Dhan
આય આવો સપનાબેન, આય આવો સપનાબેન.
અરે મારી ધન છે મારી
આ જગ્યા થઈ ગઈ.
કરણી ને કરતા હર દુઆ કબુ હર જાણીએ યરિયા બાબુ બાવન યુગ જાણીએ. હે મારી યાદ રે મછલી અવતાર કારણ યાદ મછરૂપ યા ભમ યોપિયા મહજ મજ ગજ બ્રહ્મ.
અત્યારે જે માતાજી છે તે બધી છોકરીઓને સોનાના દાણા અને આશીર્વાદ ને એવું બધું આપવા માટે આવ્યા છે.
ફેમિલી, તો આ છે કરિયાવર. બધી છોકરીઓને આ કરિયાવર આપવામાં આવશે. સોફા અને ખુરશી ને બધું છે, કબાટ, ફ્રીજ, ઘરઘંટી ને નાની મોટી બધી વસ્તુઓ ને ડ્રેસિંગ ને બધું. તો આ રીતનો કરિયાવર છે.
I'm just trying to get something spooky I do for you. I'm just trying
તો ફેમિલી, અત્યારે હું ને શોભાબેન આટા મારીએ છીએ સમૂહ લગ્નમાં. બધે કરિયાવર ને બધું જોઈ આવ્યા છીએ અત્યારે. અને અત્યારે હવે આમ જો બધું તમે જોઈ શકો છો, આ બધી અત્યારે અમે બધા આમ આટા મારીએ છીએ.
દરેક ભૂદેવો
આમ બધા લગ્ન કરે ને અમે બે બેનો આ બાજુ આટા મારીએ નહીં.
ફેરાની તૈયારી કરજો.
આ બાજુ પાછળના ભાગમાં છોકરાઓને રમવાનું છે, જમ્પિંગ કરવાનું. આ બધું ફ્રીમાં રાખેલું છે, છોકરાઓને ફ્રીમાં જમ્પિંગ કરવાના. તો ફેમિલી, અત્યારે તો આટા મારતા મારતા હું ને શોભાબેન આમ બધું રખડી લીધું છે. તમે જોઈ શકો છો, પાર્કિંગ એરિયા બાજુ આવી ગયા. આ બાજુ બધું વેચાય છે અને આ બાજુ લવ મેરેજ થઈ છે.
અગાઉ સતયુગમાં વાંચી લખાણ હતી કે ચતુરા ચારણની રીત રાજપૂતની, આઈસડો આહિરનો આસન અવધૂતનો, રૂપ નાગરનો, રગત બારવટિયાની, પિલાણો વાળાનો, કુંવારી કુમારની, દાદારી ખાચરની.
તો એ બધું છે અહીંયા. તો તમે વ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો અને વ્લોગ જોવાની મજા આવે તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો આ બધી ખાણીપીણીની વસ્તુ બાજુ અમે આટા મારીએ છીએ.
અમથણા દેવી દિવસ ક્યાં જાતા રહ્યા, અણમોલ અમથણા દેવી દિવસ ક્યાં જાતા રહ્યા.
એક અગિયાર
ઉજળી વાળી
એક અગિયારસો રૂપિયા જીતુભાઈ લક્ષ્મણભાઈ મકવાણા ગામ.
અત્યારે આટા મારતા મારતા હું ને શોભાબેન આવી ગયા વરરાજાની ફોર વ્હીલ આગળ.
જીર્ણોદ્ધાર થયો ને, પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઓગણીસો બાવન માં જીર્ણોદ્ધાર કર્યો ને મિત્રો, ત્યારે આપવા.
તમે જોઈ શકો છો જો. અને સેટ આ બાજુ પૂગી ગયા પાછળની ભાગમાં. તો ફેમિલી, અત્યારે બધા બેસી ગયા જમવાના. અમે લાઈનમાં ઊભા છીએ, શોભાબેન અમારી આગળ છે. તો જો અમે જઈએ છીએ જમવા. હા, આપણે બેસી ગયા છીએ જમવા અત્યારે. હાલો બધા જમવા, જમી લઈએ અમે. મિત્રો, અત્યારે વાગી ગયા છે બે ને અત્યારે બધા વરવરાજાને પ્રમાણપત્ર ને એવું બધું અપાય છે. મેરેજ સર્ટિફિકેટ બધા આપે છે અને સન્માન કરાય છે.
એ ઓઢારે વિનાના ફરતા યુગાડા રે, બાળકો હોય એના એ ધૂળ મારે રે જી. હવે આપણે બીજા તરફ જવું છે. આપણે માતાઓને કહીશું કે લાગે તો સવાર સોનાક્ષી મારી વાલનો દરિયો, આવો લક્ષ્મી નો અવતાર.
એ ઈસુએ તો સાંજ પડી જાય, યવા જાગે તો સવાર. એટલે હવે જાજી વાર લગાડ્યા વગર, જાજો સમય કાઢ્યા વગર એક વિદાય ગીત, દાગ બાપુની રચના બે કડી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
ફેમિલી, તો અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. મામા, મામી ને અમે બે મમ્મી દીકરી. તો જો અત્યારે રહી છીએ માસીની ઘરેથી ને હવે વહી જાય છીએ ઘરે. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી ઘરે. અત્યારે વાગી ગયા છે છ, પોણા છ વાગી ગયા છે અને ઘરે પહોંચી ગયા છે અત્યારે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, અને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય. અને તમને સમૂહ લગ્નનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અને આ સાક્ષાત માતાજીએ હાજરી આપેલી હતી નાગણી સ્વરૂપે, તો હું એ પણ વિડીયો તમને બતાવી દઈશ. ત્યાં જ્યારે થાંભલી રોપાણી જ્યારે સમૂહ લગ્નની, ત્યારે નાગબાઈમાં પોતે નાગણી રૂપે હાજરી આપી હતી એમ એવો વિડીયો છે મારી પાસે. માસી મારા માસીએ ઉતારી લીધો છે, તો હું તમને વિડીયો બતાવી દઈશ, તો વ્લોગમાં બન્યા રહેજો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.